વરસાદનું વાતાવરણ જોઈને તો ચટપટું અને ટેસ્ટી ખાવાનું મન થાય, પરંતુ પકોડા ખાઈ ખાઈને તો કંટાળી ગયા છે. તો આજે એવી સરસ યુનિક રેસીપી તમારી સાથે શેર કરવાની છું કે ફટાફટ બની જશે અને કંઈક અલગ જ ખાવું હોય તો આ રેસીપી તમારા માટે છે અને તરત જ આ રેસીપી બની જશે. તો આ રેસીપીને લાસ્ટ સુધી જરૂર જરૂરથી જોજો. ચલો લે સ્ટાર્ટ. કાચા બટાકાના મેદુવડા બનાવવા માટે સૌપ્રથમ તો આપણે એક પ્લેટ લીધી છે અને તેની અંદર બે મીડિયમ સાઇઝના બટાકા લીધા છે. તો બટાકાને આપણે પહેલાં તો સારી રીતે તેને ઉપરની છાલ છોલી દેવાની છે. ફ્રેન્ડ્સ, આ મેદુવડા તરત જ બનશે અને કાચા બટાકાના મેદુવડા હોવાથી તે એકદમ ક્રિસ્પી બનશે. રોજ એકના એક નાસ્તો ખાઈને કંટાળી ગયા હોય તો આ નાસ્તો જરૂરથી ટ્રાય કરવા જેવો છે અને આ નાસ્તો બધાને 100% ભાવશે તેની મારી ગેરંટી છે. તો હવે આપણે બંને બટાકા સારી રીતે છોલી લીધા છે. હવે તેને આપણે પાણીથી ધોઈ નાખીશું અને હવે પાણીથી ધોઈને આપણે તેની છીણ કરવાની છે. તો તમારે મોટી સાઈઝની જે તમારી છીણી હોય તેનાથી આપણે બંને બટાકા છીણી લઈશું. તો અહીં હું તમને યાદ કરાવી દઉં ફ્રેન્ડ્સ કે મારી એકદમ પ્રેમથી રિક્વેસ્ટ છે કે મારી ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય અને હા, આજની વિડીયો તમને થોડી ઘણી પણ તમને ગમે તો please subscribe to my channel. તો હવે આપણે બંને બટાકા છીણી લીધા છે. હવે તેને સારી રીતે ધોઈ નાખીશું, જેથી કરીને તેની અંદરનો જે સ્ટાર્ચ છે તે સારી રીતે નીકળી જાય. તો અહીં વધારે પાણી હું લઈને સારી રીતે આવી રીતે ઉપર જે કાણાવાળો વાટકો રાખીને હું તેને ધોઈ નાખીશ, જેથી કરીને તેની છીણી પણ થોડી વ્હાઈટ વ્હાઈટ આપણને મળી જાય. તો અહીં તમે જોઈ શકો છો કે બટાકામાંથી કેટલો બધો સ્ટાર્ચ નીકળ્યો છે અને પાણી પણ કેટલું ખરાબ દેખાઈ રહ્યું છે. તો આવી રીતે 2થી 3 વખત આપણે ધોઈ લેવાનું છે અને છીણી જે આપણે છીણ આપણે બટાકાનું કર્યું છે તેને આપણે થોડી આવી રીતે કોરી થવા દઈશું. હવે આપણે એક વાટકી લીધી છે. તમારે અહીં કોઈ પણ એક સાઇઝની વાટકી અથવા તો કપ લેવાનો છે. તેની અંદર આપણે સૂજી લેવાની છે. તો અહીં તમારે ખાસ ધ્યાન આપવાનું છે ફ્રેન્ડ્સ કે તમે કોઈ પણ જે માપનું તમે વાસણ લો તે તમારે યાદ રાખવાનું છે, પરફેક્ટ તેનું માપ લેવાનું છે. તો અહીં મેં તમે જોઈ શકો છો કે આ વાટકીમાં સમાય તેટલી મેં સૂજી લીધી છે. તો હવે તેનું હું તમને માપ બતાવી દીધું છે. સૂજી તમે કોઈ પણ નાની મોટી લઈ શકો છો. અહીં મેં થોડા મસાલા રેડી કર્યા છે. ડુંગળી ચોપ કરી છે, જીરું લીધું છે, તલ લીધું છે અને કોથમીર લીધી છે અને ચીલી ફ્લેક્સ મેં થોડા લીધા છે. તો અહીં બાળકો માટે બનાવું છું તે રીતે તમારે તીખાશ તમારી રીતે તમારે નાખવાની છે. અહીં 2 ચમચી જેટલું મેં તેલ એડ કર્યું છે.
અહીં તમારે ખાસ ધ્યાન આપવાનું છે ફ્રેન્ડ્સ કે અહીં તમે કોઈ પણ કઢાઈ તથા તપેલી તમે લો તો થોડી જાડા તળિયાવાળી તમારે કઢાઈ લેવાની છે. હવે આપણે જે મસાલો મેં તમને બતાવ્યો હતો તે મસાલો આની અંદર એડ કરીશું. પહેલાં તો મેં જીરું એડ કર્યું છે. જીરું થોડું તતડાઈ ગયું એટલે મેં ડુંગળી ઝીણી ચોપ કરી મેં એડ કરી છે. અહીં હું તમને બતાવી દઉં ફ્રેન્ડ્સ, જો તમારે ડુંગળી તમે ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પરંતુ આ રેસીપીમાં જો થોડું ક્રન્ચી સ્વાદ તમારે લાવવો હોય તો ખૂબ જ સરસ આ ડુંગળી સારી લાગશે. હવે અહીં આપણે ડુંગળીને વધારે પડતી ફ્રાય નથી કરવાની, થોડી કચાશ જેવી એટલે કે મોઢામાં એકદમ કકરો સ્વાદ આવે તે રીતની આપણે ડુંગળી એટલી ફ્રાય કરવાની છે. તો અહીં તમે જોઈ શકો છો કે ડુંગળીનો કલર થોડોક 2થી 3% જેટલો મેં. હવે અહીં ડુંગળી થોડી સતડાય છે, જેથી કરીને ચપટી હું મીઠું એડ કરીશ, જેથી કરીને ડુંગળી થોડી ગુલાબી કલરની થઈ જાય. હવે આની અંદર હું તલ નાખીશ. આમાં મેં તલ થોડા વધારે નાખ્યા છે, બાળકોને તલ વધારે ભાવતા હોય છે. ચીલી ફ્લેક્સ નાખીશું અને કોથમીર એડ કરીશું. જો તમે લીલા મરચાં પણ બાળકો પ્રિફર કરતા હોય કે ઘરના ફેમિલી પ્રિફર કરતા હોય તો 2થી 3 લીલા મરચાં પણ તમારે નાખવાના છે. અહીં તમારે કોઈ પણ વેજીટેબલ જેમ કે તમારે છે ને કોર્ન છે, જે મકાઈના દાણા છે તેને પણ તમે બાફીને નાખી શકો છો, પરંતુ આટલું જ તમે નાખશો ને તો એકદમ પરફેક્ટ મેંદુવડા તમારા બની જશે. હવે આ બધો જ મસાલો એવી રીતે તેલમાં ફ્રાય કરવાનો છે કે જે બળી પણ ન જાય અને સારી રીતે સતડાઈ પણ જાય. તો અહીં ધીમો ગેસ કરીને ફક્ત ને ફક્ત બસ 2થી 3 સેકન્ડની અંદર હું થોડો આ મસાલો થોડો સતળવા દઈશ. હવે અહીં મેં તમને આગળ વાત કરી હતી કે જે વાટકીથી મેં સૂજી લીધી હતી તે જ વાટકીનું આપણે 3 ગણું પાણી લેવાનું છે. તો અહીં મેં સૂજી અલગ એક બાઉલમાં લઈ લીધી છે અને હું તમને માપ અહીં બતાવી દઉં છું. ત્રીજા વાટકામાં મેં થોડુંક જ પાણી એડ કરીને નાખ્યું છે, કેમ કે હું પાછળથી થોડું બીજું પાણી નાખીશ એટલે આખા ઓલ ઓવર મારે 3 વાટકાની જરૂર પડી છે. તો અહીં તમારે ખાસ વાતનું તમારે ધ્યાન રાખવાનું છે કે જેટલો તમે સૂજીનો ભાગ લો એટલો 3 ગણો તેનું પાણી લેવાનું છે. હવે આ પાણી આપણે ગરમ થવા દઈશું. ગરમ થઈ ગયું છે પાણી. હવે તેની અંદર આપણે જે એક વાટકી સૂજી લીધી હતી તે આપણે એડ કરી દેવાની છે અને જે કાચા બટાકાની છીણ લીધી હતી તે પણ આપણે એડ કરી દેવાની છે. અહીં ફ્રેન્ડ્સ હું તમને જણાવી લઉં કે અહીં કાચા બટાકાનું સૂજીનું કોઈ એવું પરફેક્ટ માપ નથી કે તમારે સામે 2 કાચા બટાકા લેવાના છે કે સામે એક વાટકી સૂજી લેવાની છે. અહીં તમારે જે રીતે કોઈ પણ માપ આગું પાછું પણ થઈ જાય તોય કંઈ જ વાંધો નથી. અહીં બસ સૂજીનું માપ તમારે પરફેક્ટ લેવાનું છે, કારણ કે તેના સામે આપણે પાણીનું માપ લેવાનું છે. અહીં તમે સૂજી નાખતા જ તરત જ તમારે આ સૂજી છે એ પાણી શોક કરી લેશે. હવે આવી રીતે લગાતાર આપણે ફેરવતા રહેવાનું છે, જેથી કરીને આ બધો જ મસાલો સૂજીની ઓબ્ઝર્વ કરી લેશે.
હવે તમે જોઈ શકો છો કે જે પાણી મેં અડધી વાટકી લીધી હતી તે જ વાટકીનું અડધું પાણી મેં હજુ લઈ લીધું છે, એટલે કમ્પ્લીટ 3 વાટકી જેટલું મારે આ પાણીની જરૂર પડી છે. તો અહીં હવે બસ લગાતાર આપણે ફેરવતા રહીશું. તો અહીં મેં ચાખી જોયું છે કે મને મીઠું ઓછું લાગ્યું છે, તો હું મીઠું ફરીથી નાખીશ, કેમ કે આપણે જ્યારે ડુંગળી સતળાતી હતી તે વખતે જ આપણે મીઠું એડ કર્યું હતું, તો મીઠાની અહીં મારે જરૂર છે. તો તમારે સ્વાદ પ્રમાણે તીખાશ કે તમારે મીઠાશ એ પ્રમાણે તમારે જે રીતે પ્રેફર કરતા હોય તે રીતે તમારે એડ કરવાનું છે. આમાં કોઈ પણ તમે વધારાના મસાલા તમે નહીં નાખો ને તો પણ એટલી જ ટેસ્ટી આ રેસીપી બનવાની જ છે. બસ આવી રીતે બાફી દેવાની છે અને તેને શેપમાં આપીને તેને તળી લેવાની છે. બસ સિમ્પલ જ છે. અહીં મારે થોડું મેંદુવડા ચટપટા જોઈએ છે, જેથી કરીને મેં થોડો 2થી 3 ચપટી જેટલો મેં ચાટ મસાલો એડ કર્યો છે. અહીં તમે ગરમ મસાલો પણ તમે એડ કરી શકો છો. તો ચટપટા લાગે તે માટે તમે આમચૂર પાવડર પણ તમે એડ કરી શકો છો. અહીં મેં ચાટ મસાલો નાખ્યો છે. હવે આવી રીતે લગાતાર જે આપણે જે બફાયું છે તેને લગાતાર આવી રીતે ફેરવતા રહીશું. જ્યાં સુધી કઢાઈને છોડી ન દે ત્યાં સુધી આપણે આ લોટને બરાબર ફેરવવાનો છે. તો અહીં 3થી 4 જ મિનિટની અંદર સરસ રીતે આ લોટ બફાઈ જશે અને કઢાયું તે છોડી દેશે. હેલ્ધી અને તરત જ તૈયાર થાય તેવો લંચ બોક્સની રેસીપી મેં ઘણી બધી તમારી સાથે શેર કરી છે. તેની મેં પ્લેલિસ્ટ બનાવી છે, તો તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેન્શન કરેલી છે, તો તમે જલ્દીથી ચેકઆઉટ કરી શકો છો. અને હા, તેની ખાતરી આપું છું કે તમને એ બધી રેસીપી તમને જરૂર જરૂરથી ગમશે અને તેનો ટ્રાય પણ જરૂર જરૂરથી કરજો. તો અહીં તમે જોઈ શકો છો કે કડાયામાં થોડું હવે છૂટું પડી ગયું છે. તો હવે આપણે એક પ્લેટમાં જે બેટર આપણે બાફ્યું છે તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આ પ્લેટની અંદર થોડું આપણે ચમચાની મદદથી થોડું ફેલાવી દઈશું, જેથી કરીને થોડું ઠંડુ પડી જાય. તો અહીં આ બેટર આપણે હાથમાં પકડી શકીએ તે રીતનું તમે ઠંડુ થાય ત્યાં સુધી તમારે 2થી 5 મિનિટ સુધી તેને રેસ્ટ આપવાનો છે ઠંડુ થવા માટે. પરંતુ હા, અહીં ખાસ વાતનું તમને જણાવી દઉં કે બેટરને વધારે પડતું ઠંડુ થવા દેવાનું નથી. બસ આપણે ઇઝીલી તમે હાથમાં પકડી શકો તે રીતનું તમે ઠંડુ પડીને તેને આપણે શેપ આપવાનો છે. તો અહીં તમે જોઈ શકો છો કે હું હાથથી પકડું છું તો સારી રીતે ઇઝીથી હું પકડી શકું છું. હવે આવી રીતે આપણે ગોળ રોલ આવી રીતે કરવાનું છે અને વચ્ચે આંગળી અથવા અંગૂઠાની મદદથી આવી રીતે શેપ આપવાનો છે મેદુવડાની જેવો જ. તો આ ખરેખર ખૂબ જ સરસ તરત જ બની જતી આ રેસીપી છે. જો તમારે આવો શેપ ન આપવો હોય તો તેને ગોળ ગોળ લાડવા જેવી રીતે પણ કરી શકો છો. આપણે ગુજરાતીમાં વડા બનાવીએ છીએ તે રીતનો પણ આ રીતનો શેપ પણ તમે આપી શકો છો. પરંતુ આ રીતનો શેપ આપવાથી બાળકોને થોડું યુનિક લાગશે અને સરસ પણ લાગશે. તો આવી રીતે બધા જ આવી રીતે હું મેદુવડા ફટાફટ કરી લઈશ. અહીં તમારો લોટ બફાયો છે કે નથી બફાયો તેની ખાતરી કરવી હોય તો જ્યારે આપણે મેદુવડા આવી રીતે બનાવીએ તો હાથની એટલે હથેળી ઉપર ચોંટતો ન હોવો જોઈએ. તો અહીં હું બનાવું છું તો સહેજે મને મારી હથેળી ઉપર લોટ ચોંટતો નથી.
તો આ લોટ કમ્પ્લીટ આપણે બફાઈ ગયો છે તેની આ ખૂબ જ ખાતરી છે. જો તમને એવું લાગતું હોય તો તમે ફરીથી લોટને થોડું પાણી એડ કરીને તમે બાફી શકો છો. ઠીક છે, તો આ તમારી ખાસ અને ફક્ત ને ફક્ત 5થી 10 જ મિનિટમાં બની જતી આ રેસીપી છે. તો રેડી થઈ ગયા છે બે પ્લેટ ભરીને આપણા મેંદુવડા. ફક્ત ને ફક્ત એક વાટકી સૂજી અને બે બટાકાથી બનતી બે પ્લેટ ભરીને મેંદુવડા રેડી થઈ ગયા છે. તો જોઈને જ ખાવાનું મન થાય અને મોઢામાં પાણી આવી જાય તેવી આ રેસીપી હવે આપણે અડધી તો બનાવી લીધી છે. હવે આપણે એક બાજુ તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તો હવે તેને આપણે તળી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો કે કડાઈમાં સમાય તે રીતે આપણે મેંદુવડા તળવાના છે. અહીં તમારે હાઈ ફ્લેમ નથી રાખવાનો કે નથી લો ફ્લેમ રાખવાનો, મીડિયમ ફ્લેમ રાખીને તમારે આ મેંદુવડા તળવાના છે. હવે અહીં તમારે ખાસ એક લાસ્ટ તમારે રેસીપીમાં ધ્યાન આપવાનું છે કે જ્યારે તમે કડાઈમાં મેંદુવડા નાખો ત્યારે તરત જ તેની અંદર ચમચો અથવા તો કોઈ ઝારો તમારે નાખવાનો નથી, નથી તો મેંદુવડા તૂટી જશે. તો અહીં તમે જોઈ શકો છો, પરફેક્ટ આગળને પાછળ સરસ બ્રાઉન કલરના મેંદુવડા થઈ ગયા છે અને કોઈ પણ ના કહે કે મેંદુવડા મેં કાચા બટાકાના બનાવ્યા છે. તો કંઈક અલગ જ ખાવું હોય, રોજના રોજ એકના એક નાસ્તો ખાઈને કંટાળી ગયા હોય તો આ એકદમ બેસ્ટ ઓપ્શન છે હેલ્ધી મેંદુવડા. તો એકદમ ઓછી જ વસ્તુમાંથી અને ઓછા તેલમાંથી બનતા ઘણા બધા આખું ફેમિલીને થઈ જાય તેવા મેંદુવડા રેડી છે અને હું તમને બતાવું કે એકદમ crispy medu vada છે. તો ફ્રેન્ડ્સ, વરસાદમાં આ રેસીપી જરૂર જરૂરથી તમે ટ્રાય કરજો. આજની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો અને હા, રેસીપી તમે ટ્રાય કરો તો કમેન્ટ જરૂર જરૂરથી કરજો. હવે એક નવા આઈડિયા, નવી રેસીપી સાથે મળીશું. ફેમિલી અને ફ્રેન્ડને જરૂર જરૂરથી શેર કરજો. બાય.